અત્યારે થવાનું છે નગરપાલિકાથી મહાનગરપાલિકામાં, એમાં કોઈ પણ એસેન્શિયલ સર્વિસીસ ખોરવાય નહીં. ફેઝડ મેનરમાં જે નવા વિસ્તારો એડ કરવામાં આવ્યા છે એમાં એ સર્વિસીસનું એક્સટેન્શન થાય અને પ્રોફેશનલી જે પ્રાઇમરી સર્વિસીસ ડેલિવર કરવામાં આવે છે, ખાસ કરીને પબ્લિકને લગતી સર્વિસીસ જેમ કે સાફ સફાઈ, વોટર સપ્લાય, ડ્રેનેજ, જનસેવા કેન્દ્ર, મિલકત તબદીલી, જન્મ મરણ નોંધણી, એવી જે ખાસ ડે ટુ ડે સ્પર્શતી લોકોને સર્વિસીસ છે એના ઉપર ખાસ રિવ્યુ કરવામાં આવ્યું.
મહાનગરપાલિકાનું જાહેરનામું જ બહાર પડેલ છે. આ અંગેની પ્રક્રિયા સરકાર કક્ષાએ ચાલી રહી છે. વિવિધ યોજનાઓ અને વિવિધ મહાનગરપાલિકાની સર્વિસીસને સ્ટ્રેન્થન કરવા માટે જે જુદી જુદી ગાઈડલાઇન્સ અને જે ગ્રાન્ટ અથવા તો ભંડોળ ફાળવવાનું થશે એની પ્રક્રિયા સરકારશ્રી દ્વારા ચાલુ છે. એ આવીએથી એ મુજબ આપણે એનું અમલીકરણ
વાસીઓની વર્ષો જૂની માંગણી હતી, વારંવાર માંગણી કરવામાં આવતી હતી કે ગાંધીધામ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે, કારણ કે ઔદ્યોગિક નગરી હોવાના કારણે સતત વસ્તી વધતી જતી હોવાથી નવા નવા એરિયાઓ ડેવલપ કરવાના થતા હતા અને ગ્રાન્ટ ઓછી આવવાથી આપણે પહોંચી નહોતા વળતા. તો વારંવારની સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, ચેમ્બર ઓફ કોમર્સ તથા અન્ય ગાંધીધામની સંસ્થાઓ દ્વારા પણ માંગણી કરવામાં આવતી હતી અને જે અત્યારે જાહેરાત થઈ છે એનાથી ગાંધીધામવાસીમાં ખુશીની લહેર છે. આવતા દિવસોમાં ગાંધીધામવાસીઓની પ્રાથમિક જરૂરિયાતો ગ્રાન્ટ વધવાથી, મહેકમ વધવાથી અને અન્ય ક્વોલિફાઈડ ભરતી થવાથી સેવાઓમાં ફાયદો થશે. એટલે ગાંધીધામવાસીઓમાં આવતા દિવસોમાં એક વિકાસની હરણફાળ મળશે. એના માટે ગાંધીધામ વાસીઓ વતી હું રાજ્ય સરકાર અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું.
ગાંધીધામ નગરપાલિકા શાસક પક્ષ નેતા. સૌપ્રથમ તો આ જાહેરાત થતાં જ ગાંધીધામવાસીઓમાં ખૂબ ખુશીની લાગણી છે. આ વર્ષો જૂની માંગણી જેમ અમારા પ્રમુખશ્રીએ કીધું એ પ્રમાણે છે અને ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી અને અમારા જિલ્લા પ્રમુખ દેવજીભાઈ સાથે અમે સૌ અમારી બોડી બનવાના સમયે પણ અમે સૌ સાથે ત્યાં રજૂઆત આના માટે જ ગયા હતા કે ભાઈ, જે જરૂરિયાત ગ્રાન્ટની આવક ઓછી છે અને પ્રજાની જરૂરિયાત પ્રમાણે ઓછી ઓછી પડે છે. જો મહાનગરપાલિકા પ્રમાણેની વસ્તી છે અને ગ્રાન્ટ છે એ નાની નગરપાલિકા પ્રમાણે આવે છે, તો આ પ્રમાણે મહાનગરપાલિકાની મારી માંગણી હતી, જેનાથી પ્રાથમિક સુવિધાઓમાં ખૂબ જ સુખાકારી લોકોને મળશે અને પ્રજામાં ખૂબ જ ખુશી અને લાગણીનો આનંદ અનુભવ.